કરીએ તો ગીર-સોમનાથ ખાતે વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જ્યાં બિલકુલ માહિતી અનુસાર વહેલી સવારે ઈમેલ દ્વારા ધમકી મળતા હડકંપ મચી જવા પામ્યો છે. ધમકીના પગલે વેરાવળ કોર્ટ ખાલી કરી દેવાઈ. બોમ્બ સ્ક્વોડ અને સુરક્ષા એજન્સીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ઈમેલ દ્વારા વહેલી સવારે ધમકી મળી હોવાની પ્રાથમિક વિગતો હાલ સપાટી પર આવે છે. તો જજ વિક્રમસિંહ ગોહિલ દ્વારા સુરક્ષા એજન્સીઓને આ બાબતની જાણ કરાઈ. LCB, SOG સહિતની સુરક્ષા એજન્સીઓ ઘટના સ્થળે પહોંચી છે અને કોર્ટ બહાર મુખ્ય માર્ગ પર વકીલો અને અસીલોનો જમાવડો જોવા મળી રહ્યો છે. ગીર-સોમનાથ ખાતેથી મહત્વના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. જણાવી દઉં કે વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સમગ્ર વિસ્તારમાં ભારે હડકંપ મચી જવા પામ્યો છે. વહેલી સવારે ઈમેલ દ્વારા ધમકી મળી હોવાની માહિતી હાલ સામે આવી છે. તો ધમકીના પગલે વેરાવળ કોર્ટને ખાલી કરી દેવામાં આવી છે. આ સાથે જ બોમ્બ સ્ક્વોડ સહિત સુરક્ષા એજન્સીઓ દ્વારા હાલમાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ઈમેલ ક્યાંથી આવ્યો, કોના દ્વારા મોકલવામાં આવ્યો તે દિશામાં પણ પોલીસ અને સુરક્ષા એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કોર્ટ બહાર મુખ્ય માર્ગ પર વકીલો તથા અસીલોનો હાલ જમાવડો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આની પહેલા પણ ગુજરાત હાઈકોર્ટ તથા રાજકોટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હોવાના અહેવાલો સામે આવી ચૂક્યા છે. ત્યારે હાલ વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળતાની સાથે જ પોલીસ તંત્ર સહિત સુરક્ષા એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અર્જુન વાળા જોડાઈ ચૂક્યા છે. અર્જુનજી, ગીર-સોમનાથ ખાતે વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, શું છે સમગ્ર હકીકત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગીર-સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં આજે વહેલી સવારે એક મોટી ઘટના સામે આવી છે, જ્યાં વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકીના પગલે તાત્કાલિક અસરથી કોર્ટ પરિસરને ખાલી કરી દેવામાં આવ્યો છે અને સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન તપાસ કરવામાં આવી રહી છે. પ્રાથમિક વિગતો મુજબ આ ધમકી વહેલી સવારે ઈમેલ દ્વારા મળી હતી અને ધમકી મળતાની સાથે જ ડિસ્ટ્રિક્ટ જજ વિક્રમસિંહ ગોહિલ દ્વારા તાત્કાલિક સુરક્ષા એજન્સીઓને જાણ કરવામાં આવી હતી. ધમકીના મળ્યા બાદ તુરંત જ વેરાવળ કોર્ટ જૂના બિલ્ડિંગને ખાલી કરી દેવામાં આવ્યો હતો. સુરક્ષાની દ્રષ્ટિએ વકીલો અને અસીલો દ્વારા તમામ લોકોને તાત્કાલિક કોર્ટ સંકુલની બહાર કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે વેરાવળ કોર્ટ બહાર મુખ્ય માર્ગ પર વકીલો અને અસીલોનો મોટો જમાવડો છે તે જોવા મળ્યો હતો.
જી બિલકુલથી અર્જુનજી, કહી શકાય કે કોર્ટના દ્વારેથી આતંકનો ઈમેલ મળતાની સાથે જ ધમકીના ધસકામાં વેરાવળ કોર્ટ ખાલી કરી દેવાયું છે અને સુરક્ષા એજન્સીઓ સહિત પોલીસ તંત્ર ઘટના સ્થળે હાજર જોવા મળી રહી છે. તો ઘટના સ્થળની શું સ્થિતિ છે હાલમાં?
આ ઘટનાના પગલે સમગ્ર વેરાવળ શહેર અને ખાસ કરીને કોર્ટ પરિસરમાં ભયનો માહોલ સર્જાયો છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા ઘટના સ્થળે પહોંચી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ ઉપરાંત એલસીબી, લોકમ, એસઓજી સહિતની બ્રાન્ચ પણ આ તપાસમાં જોડાઈ છે. પરંતુ હજી સુધી સાંભળવા મળ્યું છે કે હજી સુધી આમાં કંઈ પણ મળ્યું નથી. જી,
જે ચોક્કસથી બોમ્બ સ્ક્વોડ અને સુરક્ષા એજન્સીઓ દ્વારા હાલમાં તપાસ તો કરવામાં આવી રહી છે, પરંતુ વારંવાર અર્જુનજી આવી બોમ્બની ધમકીઓ મળતી હોય છે. આની પહેલા પણ ગુજરાત હાઈકોર્ટ અને ત્યારબાદ રાજકોટ કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી અને ત્યારબાદ હવે વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાડવાની ધમકી મળી છે. તો તંત્ર દ્વારા આ પ્રકારે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ? વારંવાર ધમકીઓ આવી રહી છે તો કોઈની ધરપકડ કરવામાં આવી છે કે કેમ? અને ઈમેલના માધ્યમથી ધમકી મળી છે તો ઈમેલ ક્યાંથી આવ્યો, કોના દ્વારા મોકલવામાં આવ્યો અને તેના સંદર્ભે કોઈ માહિતી મળી છે કે કેમ?
ચોક્કસથી કહી શકાય કે ગયા અઠવાડિયે પણ ગુજરાતમાં 13 ધમકીભર્યા મેલ છે તે મળ્યા હતા. અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા પણ ગત અઠવાડિયે ગુજરાતમાં 13 ધમકીભર્યા મેલને લઈને અલગ અલગ જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ લાસ્ટમાં એક ચેન્નઈથી એક IT એન્જિનિયરની છે તે ધરપકડ કરવામાં આવી હતી. જોકે ધરપકડ પછી પણ આ પ્રકારની ધમકીઓ છે તે અત્યારે હાલ ચાલુ જોવા મળી રહી છે. જી,
જે બિલકુલથી કહી શકાય કે એલસીબી, એસઓજી સહિતની સુરક્ષા એજન્સીઓ તપાસ તો કરતી જ હોય છે, પરંતુ વારંવાર આવી ધમકીઓ મળતા જે સ્થાનિકો છે, જે નગરવાસીઓ છે, તેઓ ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે અને કોર્ટ સંકુલમાં પણ દોડધામ મચી જવા પામી છે. તેના સંદર્ભે શું કહેશો?
ચોક્કસ પ્રકારે વાત કરવામાં આવે તો આ એક ધમકીભર્યો મેલ હોય છે, જે વારંવાર આવી ઘટનાઓ ગુજરાતમાં બનતી હોય છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોના પણ ભય ઉભો કરવાની આ એક પ્રકારનું હોઈ શકે. સાથે સાથે સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક છે. તમામ જગ્યાએ જે મેલ મળ્યા છે તે તમામ જગ્યાએ તપાસ કરતા હાલ અત્યાર સુધી તો આવું કોઈ સામે આવ્યું નથી કે બોમ્બ જેવું કોઈ સામે આવ્યું નથી.
જી અર્જુનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ગીર-સોમનાથ ખાતે વેરાવળ કોર્ટને હાલમાં બોમ્બથી ઉડાડવાની ધમકી મળી છે. જ્યાં બિલકુલ મહત્વના સમાચાર ગીર-સોમનાથ ખાતેથી સામે આવ્યા છે. વહેલી સવારે ઈમેલ દ્વારા ધમકી મળતા હડકંપ મચી જવા પામ્યો છે. તો ધમકીના પગલે વેરાવળ કોર્ટ ખાલી કરી દેવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડ અને સુરક્ષા એજન્સીઓ દ્વારા તપાસનો ધમધમાટ હાલમાં શરૂ કરવામાં આવ્યો છે. ઈમેલ દ્વારા વહેલી સવારે ધમકી મળી હોવાની વિગતો સપાટી પર આવી છે. તો આ સાથે જ જજ વિક્રમસિંહ ગોહિલ દ્વારા સુરક્ષા એજન્સીઓને ઘટનાની જાણ કરાઈ છે. એલસીબી, એસઓજી સહિતની સુરક્ષા એજન્સીઓ ઘટના સ્થળે પહોંચી છે. તો બીજી તરફ કોર્ટ બહાર મુખ્ય માર્ગ પર વકીલો અને અસીલોનો જમાવડો જોવા મળી રહ્યો છે. વારંવાર ગુજરાતમાં બોમ્બથી ઉડાડવાની ધમકીઓ મળતા વિસ્તારમાં ભારે ભયનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. આ સાથે જ સુરક્ષા એજન્સીઓ અને પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.